દાહોદમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. દાહોદના ચાકલિયા પોલીસ સ્ટેશનના ASI પોલીસ કર્મીને માર મારવામાં આવ્યાની ઘટના સામે આવી છે. આશરે પચાસ લોકોના ટોળાએ આ પોલીસ કર્મીને માર માર્યો હતો. ફોર વ્હીલર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. જોકે પંચનામું કરીને ડેડ બોડી પીએમ અર્થે પેથાપુર સીએચસી કેન્દ્ર ખાતે લાવવામાં આવી હતી અને આ ડેડ બોડી સીએચસી કેન્દ્ર ખાતે લાવાતા પરિવારજનો ઉશ્કેરાયા હતા. સ્થળ પર પોલીસકર્મી પર ટોળાએ હુમલો કરતા પોલીસકર્મીને ગંભીર ઈજાઓ પહોંચી છે. જોકે અન્ય પોલીસકર્મીઓ સાથે પણ ગાળાગાળી કરવામાં આવી હતી. ચાકલિયા પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સ્થળ પરથી અઢાર લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. ઝાલોદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તમામને ચોવીસ કલાકના રિમાન્ડ મંજૂર કર્યા છે. ASI પોલીસકર્મી સુભાષ નીનાવાને લાકડીઓ તેમજ લોખંડના પાઇપ અને પથ્થરો વડે માર મારવાની ઘટના સામે આવી છે.
પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતાં ASI સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએચસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટુનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં સત્તર એક માણસો, સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.